લેટો હાટું છે ને કાયમ મારી ઘેર આવ્યો. પાછ વરસાદ છે ને એટલે ભાઈ હલવાણો મારા મિત્રો. આ છે ને કુવા રિસાર્જની કુંડી છે ને, આ વ્યાય છે મિત્રો. જો બધું હમથલ વ્યા ને હમથલ થઈ ગયું, હમથલ થઈ ગયું મિત્રો. તો હેલો દોસ્તો, welcome back to my new vlog. તો ફરીથી મારા ટાઢોડા વ્લોગમાં છે ને તમારું સ્વાગત છે મિત્રો. તો પહેલાં તો શું કહેવાય કે જય શ્રી રામ, રાધે રાધે અને હર હર મહાદેવ મિત્રો. કેમ કે આજ છે સોમવાર ને શું કહેવાય કે મિત્રો આજ વરસાદ ખતરનાક થશે. વરસાદ તો ન કહેવાય, માવઠું કહેવાય મિત્રો. પાકા પડતા મચ્છી કોણ હોય ને એ એલો છે. અમારે રાય બાય ભરાઈ ગયું મિત્રો, માથેલી પાણી જશે મિત્રો. હવે આપણે છે ને ચલો વરસાદમાં જવાનું છે સુરાપુરા દાદા. તો ચલો સુરાપુરા દાદા જ નીકળીએ, ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો છે ને પાંચા બે ચડાવીને સુરાપુરા દાદા સાઈડ નીકળી ગયા. સમજાવ તો મિત્રો પાણી બાણી કેમ આવે? હા મિત્રો વાય છે, જો રેગ્યુલર જોતા એને તો ખબર જ હશે. તો ચાલો આપણે રસ્તામાં છે ને કન્ટિન્યુ રહું, તમને પાણી દેખાડું. જો તો મિત્રો ખેતરમાં કેમ પાણી આવે, એ ઘટે ને એમ આવે છે ને. વાહ, સો બ્યુટીફુલ.
क्या बोला तूने?
મિત્રો આમાં ખેડૂતોની પથારી ફરી છે એક ભેગી. એટલે કઈ ને જય જવાન જય કિસાન. એક બોર્ડર માથે દેશનો સૈનિક ને એક દેશનો ખેડૂત, બે માથે જ દેશ હાલતો હોય. બાકી જે શું કહેવાય કે વેસલા તો બધા ખાવા વાળા જ હોય. હવે હાલો સુરાપુરા દાદા સાહેબ જઈને મળીએ, ચલો કન્ટિન્યુ. મિત્રો બગીચામાં છે ને આ જ હાલત છે, આ જોઈ લો પાણી જ ભર્યું જ્યાં હોય ના. હવે આપણે તો સુરાપુરા સદન દાદા સાહેબ છે ને નિરાજને હાલે હાલા છે, લહરતા લહરતા પડીએ નહીં તો સારું બા. હાલો ના જઈને મળીએ, હલો કન્ટિન્યુ. તો ફાઇનલી શું કહેવાય કે સુરાપુરા સુરધન દાદાને આપણે અગરબત્તી કરી નાખી મિત્રો. ને હવે જોઉં તો મિત્રો આટલું આજુબાજુનો નજારો કેમ છે મિત્રો. એ જે દેખાય ને એ હળદર છે, આ સાઈડ કપાસ છે, આ સાઈડ બગીચો છે ને ફરતી પા શું કહે ખેતરની વસ વસ છે ને સુરાપુરા દાદા છે. તો ચલો કન્ટિન્યુ. હવે મિત્રો હાલતા હાલતા છે ઘર સાઈડ જઈએ. હવે રસ્તામાં લી છે ને શું કહેવાય કે મહાદેવની પૂજા માટે બીલીપત્ર લેવાના છે. તો શું કહેવાય કે એક હાથમાં મોબાઈલ છે ને એક હાથમાં છત્રી છે. તો હવે તો બધું તો કાંઈ હું બતાવી નહીં શકું. તો ચલો હવે ઘરે જઈને મળીએ, ચલો કન્ટિન્યુ. હેઠી નજર એટલે છે મિત્રો કેમ કે આમાં છે ને લહર જ છે, પડા તો બધું જ આવે. હું ને અત્યારે નાહ્યો છે ગાડી પાછો ડબલ વાર નવાઈ જાય. તો ચલો કન્ટિન્યુ. હું ખાવું તારે? હું ખાવું?
મિત્રો એને હવાર હવારના પોરમાં ચોકલેટ ખાવી, એટલે હવાર જ થઈ મિત્રો, નવ જ વાગ્યા. હું ખાવું તારે ભાઈ? ને મિત્રો અહીંયા તો જો ગરમ ને બરમ ને બધું પહેરી લીધું. તો ચલો ચલો મિત્રો, આ છે ને એ ચોકલેટો હાટું છે ને કાયમ મારી ઘેર આવે. પાછ વરસાદ છે ને એટલે ભાઈ હલવાણો. મારા બાપુજી કાયમ ગામમાં જાય ને મિત્રો, એટલે છે ને એ ચોકલેટો ભાઈ એના હાટું લાવે. ચલો સુમિતભાઈ જોઈએ. એ દાદા આયા છે સુમિત. હા ઓલે ઘેર ઓલે ઘેર જો દાદા સમજે મિત્રો. એ ઘેર પગે ને તો હું તમને મારી ભાઈ બતાવજો. ચલો આ બધું હમથળ થઈ ગયો, કઈ ઘટે નહીં ને એમ. ચલો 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 મિત્રો, આ છે ને કુવા રિસાર્જની કન્ડિશન આ વ્યાય છે મિત્રો. જો બધું હમથળ વ્યાહણે હમથળ થઈ ગયું, હમથળ થઈ ગયું મિત્રો. આને શું કહેવાય કે પાછા ફરતા મોસમી પવનો ન કહેવાય, પણ શું કહેવાય કે વરસાદ કહેવાય. ના ભાઈ તો જો જાય મિત્રો. મિત્રો ચોકલેટ હેઠું થઈને આવે છે. ચોકલેટ ના બધા શું કહેવાય કે નખરા છે. તો ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો સુમિત જે હાટો આવ્યો છે ને એને મળી ગયો. શું કરવા આવ્યો છો તું? જો મિત્રો હાથમાં જાય ચોકલેટ. એટલે કાયમ એને કાયમ આવવાનું. હા તમારે બેઠા મારા બાપુજી ગામમાં જાય ને એટલે એને ચોકલેટો લેવા આવવાનું, એની ઘેરથી અહીંયા આવે મિત્રો. તો ચલો કન્ટિન્યુ. ફાઇનલ મિત્રો એટલો બધો વરસાદ આવે છે ને કે આવે જ આવે જો તો. અને મિત્રો શું કહેવાય કે માવઠું તો કહેવાય, માવઠું તો કહેવાય જ નહીં, પેલા તો વરસાદ જ કહેવાય. ચલો કન્ટિન્યુ. તો મિત્રો ખુશીના સમાચાર એ છે કે તમારા શું કહેવાય કે સાથ અને સપોર્ટથી આપણે યુટ્યુબ ચેનલ ત્રણસો ને દસ સબસ્ક્રાઈબરની થઈ ગઈ.
अच्छा।
પહેલાં તો તમારો બધાનો શું કહેવાય કે દિલથી ખૂબ ખૂબ આભાર. અને દુઃખીના સમાચાર એ છે કે આ વરસાદ છે ને એ બહુ પથારી ફેરવે છે. કેમ કે શું કહેવાય કે ખેડૂત વાળાની પથારી ફેરવી જ નાખી હવે તો. તો ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો છે ને આપણે સવાર પછી સીધા બપોરે સાડા ત્રણે મેળા. સોમવાર છે મિત્રો, વરસાદ કઈ હોજવાય નથી દેતો. આજ મહાદેવના દર્શન કરવા નથી ગયો, સોમવાર છે ને તો. હવે જાવ બધું ચોખ્ખું થઈ ગયું છે મિત્રો. સવારે કેટલું પાણી હતું છે ને. હાલો ભાઈ બતાવું.
હાય હાય મિત્રો, જો આ કુવા રિચાર્જની કુંડી છે ને સીધું નહીં મિત્રો, વાય તો ભરી છે, જોઈ લો. મને એમ કે ઓલો હે પાણી વહી ગયો છે, એમને એમ ભરી. જો આ સાઈડલી બતાવો, ચાલો આમેલી પાણી કેમ આવે ને એ તમને દેખાય જો છે ને. હું તમને મેડિયલી જઈને નજારો બતાવો, ચાલો. અગાસી પર જવાનું છે મારી અગાસી પર, ચાલો. તો ફાઇનલી મિત્રો ધાબા ઉપર આવી જાય ને પવન મસ્ત છે, છત્રી કાગડો થઈ જાય એવો છે. બાકી આજનો નજારો જોઈ લો. જો પાણી ભર્યું ઓલા ખેતરોમાં, માંડવી વાળો હતો ને એમાં. તમારે બધાને વરસાદ છે કે નહીં કમેન્ટ કરજો ને. આ તો જો મિત્રો આપણો કમેન્ટ આપણા ખેતરમાં કેમ ભર્યું, વાળવું જ નહીં પડે મિત્રો તો મહિનો દી. તો ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી છે ને ધાબામાંથી હેઠા આવી જાય મિત્રો. ને હવે શું કહેવાય કે બે આપણે પેલા ધોકો ન આવતો નવા વરામાં, હવે ધોકો આવે ને પછી ને મિત્રો આ શું કહેવાય કે બધા છે ને નહીં ધોકે ધોકે ખાંડવાનું ચાલુ કરી દે. માં શું કરો ઈ
દાળ ખાવો ધોકે ધોકે.
મિત્રો, એ હાંભે લેવો ઓલી કરવાની હોય, એ ધોકે ધોકે ઓલી કરે છે.
ઓખાવે.
અહીંયા મારા બાપુજી છે, એ મોબાઈલ જોઈશ. ગાડીઓ મિત્રો જો વેરીમ ચડાવી દીધી, હવે આંબા હેઠ નહીં જોવા મળે. તો ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો છે ને એ શું કહેવાય કે દાળ વઘાવાનું કામ પૂરું થયું ને હવે દવણાનું કામ શરૂ થયું. જોઈ લો મિત્રો, પેલા દવણા કેવેલી કરતા તમને ખબર છે? ઉપડેલી કરતા. હવે જોઈ લો કેવેલી કરે ની ટેકનોલોજી. તો ચલો કન્ટિન્યુ. જોઈ લો મિત્રો, ભેર્યું થતો સવાર દીનું. તો ફાઇનલી મિત્રો દવણું દળાવીને ઘેર પહોંચી જાય ને તો સાત વાગી જાય, અંધારું થઈ જાય. હું પલ્લે ગયો અને વરસાદ નામ લેવાનું નામ નથી લેવાનું નામ નથી લેતા મિત્રો. ને શું કહેવાય કે આજના બ્લોગમાં આવ્યું બ્લોગ સારો લાગે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Radhe Radhe and bye, see you next time.